અત્યારે ઉપસ્થિત થયેલા સર્વ સજ્જનો, ધર્માનુરાગી, ધર્મ પર પ્રીતિ કરવા વાળા એવા સર્વ સજ્જનોને મારા જય ગુરુ રામ. હરિગુરુ સંત કૃપા કરે હરે સકલ સંદેહ, પરમ પુરુષ પરમાત્મા તાસુ પ્રગટે સ્નેહ. સ્નેહના હરી નહીં મળે મર કરો કોટી ઉપાય, બીજા સાધન બહુ કરો પણ હૃદય શુદ્ધ ન થાય. સંત સેવા ગુરુ બંદગી તન મન બોલે શાખ, કહે લાલ એસે જીવ કો કબહુ ન લાગે આંચ. પડા રહું આપ શરણ में અખંડ દીદાર પાઉં, એ લાલ સીરતા સહી હે મેરા ઉનસે સુખ ચૈન સદાય પાઉં. પ્યારા સજ્જનો, આ ભગવાન રામદેવજી મહારાજનો આ જરા કથા કહેવાય છે, કથામૃત. એમાંથી જે કંઈક શબ્દો સારા લાગે, તમને ઉપયોગી થાય એવા હોય ને, એને ગોઠે બાંધી લેવાના. રણુજા ધણી રામદેવજી સમરે જેને કરે શાય, લાલ સાચા પ્રેમથી આ જન્મ સફળ થઈ જાય. અમિત જ્ઞાન ગેબી રામનું તે ગુરુ કૃપાથી જણાય, એક લાલ વચન નામથી નિત્ય ગંગા માં નવાય. ગુરુ ગેબી નામ પ્રતાપથી તિમિર મટી જાય, એક આત્મ અનુભવ જ્ઞાનથી સ્વ સ્વરૂપ સમજાય. સદગુરુ દેવન કા દેવ હૈ સમર્થ ગેબી સર્જનહાર, વંદે વેદ પુરાણ યશ ગણિત ગુણ અપાર. ભક્તિ કરજો સાચા દિલથી, રાખો વતનમાં વિશ્વાસ, તુઈ સમરણ સુરતા થકી અમર ધામમાં વાસ. ધીરજ ધર્મ અને શાંતિ રાખજો, વિવેક ને વરી વિચાર, લાલ ગેબી શાનમાં સદાય બેડો પાર. પ્યારા સજ્જનો, મેં એવું પણ સાંભળ્યું છે કે આપણે જે આ કથામૃત જે આપણને પાન જે કરાઈ રહ્યા સત્સંગ કથાનું, એ અમારા કલ્યાણદાસ બાપુ મેદરડા વાળા છે ને, એમના હાડું છે એવું મેં સાંભળ્યું. કલ્યાણદાસ બાપુનો મારા હારા મારો સંબંધ છે મેદરડા વાળા. અને બાપુ જો બાબરાના હોય તો મારા સદગુરુ લાલ બાપા છે ને, બાપાની જન્મભૂમિ બાબરા, બાબરા બાપાની જન્મભૂમિ બાબરા છે ને, આ બાબરાના. અને અમારે કલ્યાણદાસ મેદરડા વાળા છે ને, એમના એ હાડું છે એવું મને કોઈ વાત કરી કે એમના હાડું થાય કલ્યાણદાસજીના. એટલે બહુ વિચાર કરવા જેવો સજ્જનો, જે એ કઈ તમારો સંબોધે, તમારું ગજુ હોય એટલું ઉપાડજો. અને પીર રામા લખે નામા સંત સગડા સાંભળો, મહાબીજ જેને મળ્યું ને તેને દેખીને તો જમડા ડરે. મહાબીજનો અર્થ મહામંત્ર.
પછી બીજ માથે એક બીજું એમાં કહેવા જેવું નથી કાંઈ. વિદેહીની ગતિ વિરલા જાણે ને પલમાં પહોંચે ત્યાંય. પણ આપણે એક સીધી પટ્ટી લેવી છે. કાલી કેવલ નામ આધારા, સમરથ સમરથ જન ઉતરે ભવ પારા. સિમરન કી શુદ્ધ લે તે ભીડ પડી ગજરાજ. ગજરાજ એટલે હાથી. પૂર્વ જન્મ યાદ આવી ગયો, ભગવાન હું ઉધી ઊંચી કરીને બૂમ પાડી, પ્રભુ મને બચાય. સિમરન કી શુદ્ધ લે હે ભીડ પડી ગજરાજ, જાકો જગમાં કોઈ નહીં તાકો ગરીબ નવાજ. પ્યારા સજ્જનો, આજે આપણા પાંચમી દસમી પેઢીએ કોઈને આપણા બાપ દાદાનું નામ યાદ નહીં. અને પહેલા દાદા પહેલા યુગમાં થઈ ગયો તો એનું નામ યાદ. શિખર સવરી ક્યારે થઈ હતી એનું નામ યાદ, મીરાબાઈ નું યાદ છે, નીરલ નું યાદ છે, હરિચંદ્ર નું યાદ છે, શેઠ સગાળશા, ચંગાવતી રોણી, મોરધજ રાજા, શિબિરી શિબી રાજા, દાદા ઉગમસિંહ, મેઘધવ, રણસિંહ રાવત, કેબડિયો, કોટવાર, જેસલ, તોરલ, માલો, રૂપો, લાખો, લોયણ, આ બધાને આપણે નામ યાદ કરીએ છીએ ને ઘણો ટાઈમ થઈ ગયો, છતાં એ બધાના નામ આપણને યાદ છે. અને દહમી પેઢી આપણા બાપ દાદાના નામ યાદ નહીં નથી. એનું કારણ શું? કારણ કે એમણે નામ લીધું ને એટલે ભૂલાઈ ગયું. આ તો જીને જીને નામ લીધું ને એની આ નામનાઓ રહી ગઈ. એ નામ લીધું એની નામનાઓ રહી ગઈ, ના લીધું એનું બધું ભૂલાઈ ગયું. એટલે પ્યારા સજ્જનો, જે ફાવે જેટલું બને એટલું પ્રભુનું નામ લેજો, પ્રભુ ભજન કરજો, સ્મરણ કરજો. જે તમારો અનુકૂળ આવતું હોય, જેના પર શ્રદ્ધા વિશ્વાસ હોય, એવું થોડું થોડું કરતા રહેજો. કોમ તો તમારે કરવાનું છે, કોમ કરો, રોટલી કરતે કરતે નામ લેવાય, કપડા ધોતે લેવાય, પોતું મારતે લેવાય, કોઈ પણ કામ કરતા કરતા અંદરથી લેવું છે ને. આપણે જો રોડ ઉપર જઈને ઊભો પાડીએ, અંદરથી ધ્યાન રાખવાનું. જેવી રીતે બૈરું હોય ને હેલ ભરીને આવે ને પોણીની, સખી મળી જાય ને તો વાતો કરે, બધું કરે, પણ એનું બેડું પડવા ના દેવું પડે. વાતો કરે, બધું કરે, આગે ભાઈ છતાંય ધ્યાન રાખે એના બેડા. સિમરણ સુધી કરો સુખ અગર પનિહાર, હરે ફરે રહે હવે આપની ધૂનમય શાખી ગયે સુખદેવ. એવી રીતે નકર પછી મારા તો કર્મ ફરે ને જીભ્યા ફરે મુખમાંય, મનવા ચોદેશ ભમે સાધને તો જમના આજ જવાના ચારા. તો કે મારા તો મન કી ભલી ઓર કાષ્ટ કા ભારા, એ મારામાં હાથ હોય તો ક્યુ વેચે મનિયારા. મારામાં હાથ હોય તેવા વેકી હું કર મારે, મારામાં હાથ કઈ ફેરવનાર જોશે ને. નિરંજન વાળા ઘટમાં ફિરે દિન રાતી, સોવત જાગત કબહુ પલ નહીં રોકાતે. નિરંજન વાળા ઘટમાં ફિરે. તમે જયારે હું ભર નિંદ્રામાં હુઈ જાઉં છું એટલે આ શ્વાસાની માળા ચાલુ રહેશે, બંધ થઈ જાય? ચાલુ રે. જો બંધ થઈ જાય સવાર ઉઠી ના શકીએ આપણે, તો આપણે ઊંઘી રહી છીએ અને આપણા હાટે કોણ એ માળા ફેરવતું હોય? વિચાર તો કરો તમે કેટલો દયાળુ. આપણો ઊંઘવા દે છે ને આપણી માળા એવડો ફેવરે. માળા શ્વાસો શ્વાસની ફિરેંગે કોઈ દાસ, આ ચોરાસીમાં ફસે ને એ કટે કાળકી ફાંસ. એ નિરંજન વાળા ઘટો ફીરે દિન રાતી. બહુ વિચાર કરો છો સજ્જનો, તમારા સ્વપ્નું આવ્યું ને એક સ્વપ્નું, તો વિચાર કર્યો છે કે તમે ઊંઘી જાઓ છો, આ આંખો મેકેલી હોય છે, સતત જેવું દાડે દેખાય ને એવું સપનામાં બધું દેખાય. તો ભાઈ આ આંખો તો મેકેલી કેવી રીતે ગયું? તો ઈરાય કોઈક સોનારો સાક્ષી હશે ને. એટલે પ્યારા સજ્જનો, બધાની અંદર દરેકની અંદર એકનો એક જ રહેવા વાળો છે. નર નારીમાં બધાયમાં કોઈમાં જુદો નહીં, બધે ઈનો ઈ જ છે. જીવ કહો યા હંસ કહો, આત્મા કહો, તમને જે અનુકૂળ આવે એ ઠેરાવો. બાકી પરમાત્મા દયાળુ છે. પેટની અંદર બાળક હોય છે અને તે પહેલા એને ખબર છે કે આ રોટલા નહીં ખાય, એટલે એની માના ઉદરમાં દૂધ તૈયાર કર્યું. જો હાડ માંસ રુધિર વચ્ચે દૂધની હેરો ચલાવી. અને અત્યારે મોટો થયો પછી એને વિશ્વાસ ઉઠી ગયો. લ્યો, પાટું મારીને સો રૂપિયા લાવે એવો થયો ત્યારે વિશ્વાસ ઉઠી ગયો. એ તો પાટું મારી લાવે એવો તો પછી એવું ધ્યાન રાખે ન તો રોટલા ખાય એવો તાન થઈને દૂધ બનાવી બધું કર્યું, પણ એ દૂધ ક્યાંથી આવે છે તો એને ખબર ના હોય. આવે એ ખબર, પણ ક્યાંથી આવે છે એ ખબર નહીં, ક્યાં ભરેલું છે ખબર નહીં. એટલે જન્મ પહેલા પોષણનું સાધન કર્યું, હાડ માંસ રુધિર વચ્ચે દૂધ ભર્યું. જો તમારી કેટલી હોય ચિંતા કરે. એને તમને ખબર છે કે આ પવન વગર નહીં ચાલે, તો પહેલી રચના કરી. રરી ખાવા માટે આ પૃથ્વીનું ડગરું જોઈશે પકવવા માટે, તે કરી રાખ્યું.
પ્રકાશ જોઈશે, પ્રકાશ નહીં હોય તો નહીં રહી શકે. વરસાદની જરૂર છે, નહીં એના વગર નહીં ચાલે. એટલે એને જે જે બધી જોગવાઈઓ કરી રાખી છે અગો, એ તમારા માટે પેલી જોગવાઈ કર્યા પછી અને તે પછી એને તમને જન્મ આલ્યો. તમારી ને મારી અંદર જે ચાલી રહ્યો છે ને વૃષ્ટિ પ્રાણ, અને અહીંયા પડ્યો છે ને સમષ્ટિ, આ જથ્થો પડ્યો. આ તમે બધા લે મેલ કરો છો ને, આ જથ્થામાંથી લ્યો છો ને મેલો છો, લ્યો છો ને મેલો છો બધા. એટલે આ વૃષ્ટિ પ્રાણ છે ને, આ સમષ્ટિ છે. પણ વૃષ્ટિ ને સમષ્ટિને જે ચલાવનારો છે ને તે મહાન. આ કન પવન ના હોય ને, અહીં કન પડ્યો ના હોય ને, તો આપણો બધો બંધ જ થઈ જાય. એટલે આ જથ્થો પડ્યો છે, આમાંથી લે મેલ આપણે કરીએ છીએ. આ સ્ટોક સ્ટોક છે. એટલે પ્યારા સજ્જનો, પરમાત્માએ રચના કરવા પહેલા એવી બધી જોગવાઈઓ કરી છે ને કે તમારે સમજીને હેડો ને તો કોઈ તકલીફ ના પડે એવી એને જોગવાઈઓ કરી રાખી. આ તો અત્યારે બધું ઊંધું ચીતું થઈ ગયું ને, એટલે બધું દવાઓનું બવાઓનું બીજું ને ત્રીજું ને. ના કે પહેલાની વખત કોઈ સિઝેરિયન હતા ને, જો કોઈ ડોશીઓને પૂછજો કે તમારી વખત સિઝેરિયન હતા તો અત્યારે તો એના તો થયા ને પૈસા હતા, ગામે ઊંધું ચીતું કર્યું ને. એટલે પહેલાના ખોરાક પણ સારા હતા. આ તો પકોડી રોડ ઉપર ઊભી ઊભી ખાય, બીજાને બગાડે એવું થાય. એ દાડા શુદ્ધ હતું બધું. એ દાડે દૂધ પણ ચોખ્ખું, દહીં પણ ચોખ્ખું, ઘી પણ ચોખ્ખું, મખણ ચોખ્ખું, બધું ચોખે ચોખ્ખું પ્યોર. બાજરાના રોટલા, ઘઉંના, બધું ચોખે ચોખ્ખું, શાકભાજી ચોખ્ખું. અત્યારે તો નકરી દવાઓ નાખેલી દાવા. એક ઝેણું દ્રષ્ટાંત યાદ આવ્યું. ચૂડી ગઈ ને ચાંદલો હેમના કંકણ ગયા, ત્રીસ હજાર રૂપિયા સોનું થતા પછી પ્લાસ્ટિકના કંકણ બંગડીઓ થઈ ગઈ. પછી કુવાધણા કાંઠા ગયા, તેથી તો દી માઠા થયા. દમયંતી એટલે બૈરું, દમયંતીનું દુઃખ ભાગવા ઘર ઘરમાં નડતો થઈ ગયા. હવે સીધું ચકલીએ પોણી આવે, કુએ ભરવાનું દોયડે મટી ગયું. પછી હાથે દળેલા લોટના સત્વો બધા ભૂલાઈ ગયા. આ ડોશી માની ઘંટી જતા બધા દળવાના સંચા થઈ ગયા. કોટમાંથી કાતરીને કાપકાને થઈ ગયા. અસલી સપાટ હોઈ ગઈ, ઘર ઘરમાં ચંપલ થઈ ગયા. અસલ કુદરતી લાલી હતી ને, હોઠની લાલી ગઈ ને ગાલ ગુલાબી ગયા. આ પછી મનને મનાવી રાખવા પાવડર લપેટા રહી ગયા. પછી પ્રભાતના પ્રભાતિયાના ભજન તો ભૂલાઈ ગયા. આજે જ્યાં જુઓ તો સિનેમાના ગાયનો ગાતા સૌએ થઈ ગયા.
પછી દૂધ દહીંના દરિયા હતા, મહાભારતની અંદર હતા. આજે જો જોવો તો વેજીટેબલ થઈ ગયા. ઘરનું ઢાંકણ નારે એ કહેવાના શબ્દો રહી ગયા. આ વીસમી સદીના વાય રે ઘૂંઘટ ઉઘાડા થઈ ગયા. પ્યારા સજ્જનો, જે તમારી શુદ્ધતા અને આ આગળના જે માણસો છે ને વડીલો, એને જે જોયું છે ને એ આપણને જોવા નથી મળવાનું. તમે કોઈ પણ વસ્તુ અત્યારે લેવા જશો, ઝેર લેવા જશો ને તો ઝેર બી ચોખ્ખું નહીં મળે. અને એમની વખત કોઈ પણ વસ્તુ કશું ભેળ છેડવાની હતી જ નહીં, પ્યોર એ પ્યોર હતી. અને અત્યારે માણસો એટલે જ એવા થયા. આ બધું શેડ ભેડ્યું હતું ને, આ શેડ ભેડ થઈ ગયું. નકર બધા કેવા કર્યા, બધાને નડ્યા તો સહજ ને. નરસિંહ મહેતાનો ભાઈ વણસીધર જ નડ્યો, પાંડવોનો એના ભાઈ નડ્યા, કુના નડ્યા, મીરાબાઈને એને કરવાનું બધું એનું કુટુંબ નડ્યું, બધા નડ્યા, પણ છતાં એને પોની પાસે નહીં કરી. એવા એ તો આગળ હેડ્યા ત્યાં. પ્યારા સજ્જનો, રાતે આપણે ભજનની અંદર પાંચ કલાક અડધો કલાક પાછો દોર લઈશું. હું અભણ માણસ છું, ભણ્યો કોઈ વસ્તુ નહીં, પણ છતાંય જે ઠાકર બોલાવશે, લાલ બાપા જે કંઈક બોલાવશે એ રાતે બે અક્ષર બોલીશું, ભજન કરીશું, બધા પધારજો, આનંદ કરીશું. અને આજે ભગવાન રામદેવજીનો જ્યોત જ્યોતિ પાઠ, નકળંગ સ્વરૂપનો આજે પાઠ છે રાત્રિએ. અને બધા પ્રેમથી દર્શન કરવા જજો, તમને એક અનુભવ થશે કે આ લોકો પાઠ એટલે હું, એટલે આપણે એના માટે રાતે દોર લઈશું. અત્યારે આ વાણીને વિરામ લઉં છું. બોલીએ સત્ય ગુરુદેવ કી જય, નકળંગ મહારાજ કી જય. નકળંગ મહારાજ એટલે ભગવાન રામદેવજી. કદાચ કોઈના નકળંગ એ કોણ હશે, તો નકળંગ મહારાજ ભગવાન રામદેવજીનું નામ છે. એટલે આપણે હજુ આ બધા જમવાનું તો હશે જ ને, એટલે બધા હરિહર કરવા જાઓ, ટાઈમ થાય એટલે અંદર થોડી થોડી લાય ભરે, એટલે એને ઠંડક થાય એવું કરીએ. ભલે બોલીએ સદગુરુદેવ કી જય.